આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
લુગા થાય નોશી નહીં તો હજી બેને
આ તો નોશી દી વેલા ખાઈ ગઈ.
વહેલા નોશી તાજી હતી, નોશી જ નહીં.
ના.
એટલે તને ખબર પડે તાર ખાવા જોતું નહીં તો પછી એને ના દોવાય
જોવે ને? એમ કેટલું જોવે એને?
કેમ જેટલો દોવાય એટલે
અરે નોશી દીધો વેલા.
જો મારી જા તું.
લંગી પાર્લેજી ખવડાવ, પાર્લેજી.
હા આવરા
હે હે
ટ્વેન્ટી ટ્વેન્ટી લાવ, ટ્વેન્ટી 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 લાવ.
હમ
શું કહો શાંતિ?
હા
બસ તાર આપડા બીજું શું જોવે કો?
હમ અને બેસાડવામાં વરાત ઘણા હે ને,
ઓહે ઓહે
તો ગરમ પાણી વળે છે.
હે
હે
ના ના એવું તો ના, પેલું થોડુંક તબેલામાં થોડું પાણી ભરાણું હતું કે યુવક કોડે લાવરી ઘડી બે ચાર દાડા પૂરતી ચાલે કે? હા તમારે કર્યો કેમ?
આપડે તબેલો કરે નવો હમણાં. હમ
સારું સારું.
લાબ્યો એટલે લાવરી
એમ તબેલામાં કીધું છે મારું લાવે રહી બે ચાર.
શું કે વરાન તમારે બધાને બાપડાને પાણી ભરાઈ જાય તબેલા એટલે શું કે પગાર બધા અમારે લેવાના હોય કે?
ના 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 સારું સારું. તો દુગા યારી એ સોગાજી એ હો ના હોય તો હોદના લીધી રહી.
હવ હો
હવે હાલ તો સોરી ટાઢું છે હાલ.
પેલા છે બધા પેલા
લે લે લેબડે અમારે
હાલે લેવડો કોરો જ છે કે
ના ના અહીંયા હવે પેલું શું કે ટાઈસ નોખાઈ દીધી છે કે એટલે હવે બાપડે બગડે અહીંયા ના બગડે.
તો બધાને કહેજો બરો વાત ના લાવારી બધી અહીંયા તબેલા.
તમ તમારે અહીંયા બધી
હવ હવ તમારે હારું ફુવારા ને પંખા ને બંખા ને તબેલો બનાવે હારો.
એવું છે એમ તો કોપરો બધા પૈસા ચાલે લવરાવે નહીં.
હમ
હે
આ બે હરી ને બે કાલ વેલા હોયથી લીધું રી ને ભરાયું કરી બાર બાર.
હોય
બે તો આજે નહીં લ્યો કે કાલે નહીં લ્યો,
કેમ લ્યા કોણ છે આ?
એટલે તું બંધ થાય કે અમે તને કોઈ ખબર પડે છે કે આધાની દોઢ ડાળી થાય છે?
પણ તેને બોધવાન છે તારી.
ઉભા રહો, જુઓ મારી વાત સાંભળો.
હા
આજ દાડા સુધી કોઈ દાડો અમારા ઊંચા ઊંચાડા વાહ વાળા છોકરું આવ્યું છે તમારા વાહમાં કોઈ વસ્તુ લેવા કે કોઈ?
ના ના એ આવ્યો, ના ના એ આવ્યો. અમારે નેસડાવામાં કોઈ નહીં આવ્યું. ખોટું ના કહેવાય, ખોટું ના કહેવાય.
હે તો તમે આ પાળો આટલે ને હતો પે આવું બોચી ફેરવા નહીં ભાઈ, બે વધી લેજુરી ને હેલકાર લાવીને શરમ નહીં હેડે પાછી, ઈ તમને કહી ગયું.
ફેરે ફેરી ગયા જા ફેરે.
હો હોય અને બે વધી લોરી.
હો પાછા રહેતું પાછા રહેતું.
આ બાવળીઓ આખો અમારા વાહમાં હતો ને તમે થોડા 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 કરતા આખો પાળો જોઈ ને તમારમાં તરત.
એટલે પણ હવે આખા વાહનું છે કો તમારે એકલું નથી એમ કહો છો, કોઈ કહેતું નહીં, તમારે કેમ કેવું પડે આટલું બધું?
અલ્યા પણ હું એમ કહું છું કે અમારા ઊંચાડા વાહનું કૂતરું તમારા વાહમાં રોટલો ખાવા નહીં આવતું, તમે જેમ હેડ આવો
એટલે પણ આવે, અમે જો ના પાડો તો ગુજરાત રોટલો ખાવા આવે, જો ના પાડો તો અમે આવે,
હે? પોણી અમારા વાહનું તમારામાં નહીં આવતું વરાળામાં.
કેમ ના આવે?
પાળો જેમ કરાય
આ ગારો એમને કયો છે, આ ગારો એમને કયો છે,
ચિયો ગાળો એ તો તમારે ભરાઈ રહ્યું બધું, અમારે બધું ના આવે આવું બધું. અમારે તો રસ્તા પડ્યા પાકા, સરપંચમાં બે દોણાય નહીં તમારે શું કરી?
પાકા પડ્યા આવે તો હવે હાડો હોય તો પોત જણા,
આ બે લીવજુરી હોય પ્રેમથી કહું છું
એ તો હવે હાલશો બી તો પોત જણા ભેગા કર્યો હું,
હો. અને હવે થોડી શીખવું આલો હારી
એ તો હવે એટલે નથી બોલ દઈ ગયા હો, એ તો હવે નહીં બોલે, એ તો પોત જણા ભેગા કરો.
હોય વેચ વેચ સીન કાલથી લેજુરી બે અહીંયા ના કોઈ કહેવા નહીં આવે. તમે તાર પાંચ જણા નહીં વાહ લાવજો રાખ હો.
સારું જો હાડો હો હો જો હો હા જો ત્યાં કોઈ ખબર પડે છે
હોય
કેવું તો પડે, વાત કરો છો
શું કેવું તો પડે. વાહ ગયો નો છે ઊંઠાડો, તારે કોઈ ખબર પડે નહીં.
એમ મને જો ખબર પડે.
વાહ દે બોજું કાલે બોજું ખાઈ દે બે ખાઈ દે કે બસ તારે હાડો હવે ઘેરે હવે ભેગા કરવા પડશે હવે આપણે.
લેવા જવા વાળી લેવા જવા વાળી વળી ગઈ. હલો
હાડો હરકી ના હવે વાહ વાહ હેડે હાડો હવે ના વળી ચાલતું છે દેખાતું નથી, ઘર ઘર બોલ્યું. ખેમય ઓ ખેમય, વાહ વાહ
આવો લવંગજી, બસ શાંતિ છે.
હોય છે એમ શકો
આવો હમણાં મસ્ત.
આવો માં. ના ના મોય નહીં આવું ઓભલી હોય મેટલ બની ગઈ છે ઘણી બારી.
હા, શેની મેટર?
એટલે આ છોકરાને થાપ છોડી પડી મારા બેટા પડી મારે.
હોય શેની?
આ નહીં પેલા છોકરાજી
આ પેલા ઊંધાડા વાવા હોય.
ઓય તે બોજી નથી કે કે તમારે મોય કે બે બોધો કે ઓય મત બોધો કે બગાડ અમારે પાવ ધોઈ ગયો.
હા,
એને એકલો ચો છે
એનો થોડો છે એ એકલાનો વાહ ભાગ છે આપણો મય.
તારે તો હાડો હવે ઓપ્શન ને હાડવા પડશે. હાડો લઈ ઓય હાડો લઈને હેડ્યા હાડો.
હજી જ આવું છે એમ. હાડો.
મોટી છત્રી તોડી રહ્યા છે ને હવે છોકરાની છત્રી લઈને બજારમાં જવું પડશે પાછું.
હે
લઈને
જો છત્રી છોકરાને લઈને બેઠા છો
આ મોટી છત્રી તોડી રહ્યા છે, હવે નાની છત્રી લઈને છોકરાની બજારમાં જવું પડશે.
બજારમાં નથી જવું હોય હાડો મારા રે
વળી ક્યાં જવું તમારે?
લ્યા ઓન વેટાડી પેલા ની.
એટલે પણ સેજ તો હવે તારા ભાઈ હોય શું કરે?
એટલે પણ ઈ તો હવે બરોબર છે જે છે, પણ તમે હાડો અહીંયા અડધો હવે કેવા જ આવું છે ચમ ના ચાલે આવું.
એટલે પણ હમો નહીં રહેતો હોય માર્યું છે વળી
અલ્યા એમ નથી લ્યા, તમે સમજતા નથી વાતને.
તારે
પેલા ઊંઝાડા વાળા વાહ વાહ ધણી ક્યાં બરા એક જ મોણા લ્યો, શું કરવાનું
એમ થોડું ચાલે વળી.
તારે? થાપ છોડી ભરી લ્યો ભાગ આપણો આખો ને એસાડો આપણો નહીં લે
ભાગ તો આપણો છે.
લે હજુ તમે
અલ્યા અલ્યા પણ તમે હારે નતા?
એટલે બે બોય હે શું એ તો નતા, એ તો અમે બોલાવા છે એ બોલાવા છે
જો હું તરત આ બોલાવા આવ્યો, હું તરત ઘરે જ આવ્યો જ છું.
એવું છે?
એ અહીંયા બે બોલી કે બે લીધું ને કાંઈ ભરાય પડી લ્યો.
હા,
આ તો ઈ ને હોય
એમ છે ને બે ભરાવી પડી.
મારું બધું કેવું પડે, આ તો નેથડો.
એમ થોડું કઈ ધણી થઈ જવાનું હોય અહીંયા. લે હટજો તમે.
હાલો અહીંયા આવું છોડ
એટલે ઊંચાડા વાહ વાળા હવે બગડ્યા લાગે.
એવું લાગે છે.
બગડ્યા છે એટલે આ બીજાને સીધા કરવા છે. હેડો તમે
લ્યો તાર આ તો છત્રી લેવા જોઈએ હરી.
તો પડી ગયો ઘડી.
અલ્યા પણ વરસાદ પાણી વળી હોય તો
હવે એ તો આવશે તો હળો ને હરજીન બરાબર.
મેલો ભાઈ, મેલો ભાઈ, ફોન લ્યો, ફોન લ્યો.
ચાલો.
એ છે સો પડે વરસાદ નો.
એવું
છત્રી નહીં લેવા જતા ફોન પલળવા લ્યો.
ના, હારું હારું હારું, અહીં ખટક કરો.
હા હેડો.
પાછા પાછા હરે ઢીલા છે હાવ કડવાઈ હટત જઈને ખાઈને આવે રાખ. આજ તો ખાવાની આઈટમ હારી હારી હતી. કાઢવાઈ, એ કાઢવાઈ, ઓ અલ્યા આ તો ઊંઝા છે બિંદાસથી.
લા સોગાજી, શું શકો
ચમ પેલા કેવા ના
કેવા? અલ્યા હવે પેલા મુહૂર્ત છે આજ તો.
અન તો
અલ્યા હું તો વળી ખાવાની તૈયારી કરતો હતો
ખાવાની છે આજ તો જેટલા ની આઈટમો છે ખાવાની અહીંયા.
તો કરાવવાળાને કોપરું
ના પાડો પર હેડો હેડ, મોડું થાય પછી તેમ છે આવારા હટ
ઉભા ઉભા કોપરું. એ મારું ખાવા રહેવા દેજો. હળો, એ તો હવે સાલ છે.
હેડો હટ, મોડું થાય પછી અહીંયા વાટે ગાળા કૂદવા નહીં ખબર.
ફોજને ઘડીક વાર ગનક કરશે, ખાવા બગાડીને આમ છે ને તેમ છે, પણ વાપરી લે. વાત તો હવે મોડું નહીં થયું, સાયકલ લઈ લે ને.
હેડજો તમે. હા હા
એટલે શું જોવો તો કાલ લાઈન છે, ભંગાર વાળો એક લાઈન ફરતો હતો કે કીધું લાઈન હાલ રી મન ત્રણસો રૂપિયા.
હમ એક કોણ કરો તમે જો તો હું નહીં આવતું, મારે નહીં આવવું.
કેમ? અલ્યા બુડા હરજીન પહોંચી જા શું?
અલ્યા પણ જુઓ તો ખરી એને ટાયર સી છે.
અલ્યા સોગાજી શું મજાક કરો છો? આ શું છે? તો આવડા આવડે ટાયર નહીં દેખાતા તમને?
અલ્યા ટાયર ને આ તો માટી ભરેલી છે, એકલી રીંગો જ છે, તમને ઠાજી જોઈ રે.
હે લા મારું બધું છેતરી ગયો છે. એટલે મુએ સાયકલ આતો કીધું લોઢમાં ચમ હેડા છે આટલી?
આ આવું લઈને જાતા શરમ આવે.
રહેવાડે હળો તો કોક કરો.
તમે હેડજો, મારે બાઈક લેવું હેડો ના તમે વાળા પડ્યું છે હેડો.
હા તો લઈ લેજો, હેડજો હળો.
હળો એટલે હવા હવા શું હેડો છો લ્યા તમે? અરે હવે હવે પડતી નહીં, હવા હવા હેડી લ્યો.
અહીંયા જઈને હેઠા પડશો અમને.
છોડવા ના હો વાજની એક વાત ગમે એ કરો, તોડી જ નાખો આજ, બીજી વાત છોડો.
એ
હા
આ વાયન વાય ઝઘડો બગડો ના કરતા.
હે તો તમે શું લીધા લીધા
ઓવાય અમે ઝઘડો કરવા થોડા આવે છે તારે, અમે સમાધાન કરવા આવ્યા છે.
ચેમ લ્યા? એટલે એટલે અમે મારતા એમ તમે તાજી ઉભા રહો.
ઝઘડો તમારો નામે શું કોઈ હું હરી લે ખોટું
જો
અમે સમાધાન કરવા થોડાક ઝઘડા કરાવવા આવા છે.
તો તો તમને લાગે અહીંયા તો મને મારી ખવડાવ એવું લાગે.
ઓય
માર તો નહીં ખબર આવે, પણ એમ કે ઝઘડો ના કરતા.
હું
ના ના, અહીંયા છોડવા જ નહીં, હું બે ચાર ખવડાવું ને એટલે પડી જાજુ પાછા.
ઓય
એટલે એમાં કોઈ ફાયદો નહીં,
એટલે પણ હેલી વેલી હું બેઠા પડી એમ કહો છો.
તારી
એ તો સમાધાન થઈ જાય.
ના સમાધાન તો થાય એવું જ કરી નાખો, ના થાય એવું પડી જ જવાનું છે.
હવ
સારું તો તમને યુ જ લાગે એમ.
ચાલે કે હવે એમ દૂધ લાગે એમ કરી દેવાનું
હેડો.
હા તારે સારું હડો.
છે.
થાચી જા થાચી સોગાજી.
હવે કોક દાડો હેડ્યા છો પેલા વળી ચો સાયકલો ને બાઈકલો ને હતી તમારે. આ સાયકલ લાવી એમ જ પગ ભારી છે આપડા.
આજ તો લાડવા વસૂલ થઈ જાય.
તારી વધારે ખબરાય હોમ.
હું તો તાથી હું તો પાછો વળું,
ના હે આ રહ્યો હવે હોમ મે
પણ હવે કોઈ ખાઈ કોઈ એમ તો શું ને શું ખાય આવું? આ કેમ ધોકા લઈને આવે રે?
એવું સારું આ છે આપડા વાળા.
તોડવાનું નહીં હોય પાસે તોડવાનું
તો પ્યાહો જ દેખાતી ને.
શાંતિ રાખો, શાંતિ.
શાંતિ રાખો.
સમજો છોકરાજી,
બસ મજા.
ચમ આમ બાતા નાખ શું?
માથા ચડી જો.
એ તો હવે એવું જ થાય, એવું જ થાય હવે.
હે એવું
અમે હારે આવ્યા છે એટલે પાવર મત કરો, ઉપાડે મત થઈ લ્યો.
ના ના કો તમે હવે ના હોય તો
એટલે પણ શું વાત છે આમ?
શું હતો?
પૂછો ઈયન.
હવે કડવાઈ આપણે પેલો ઊંચાળો જે વાહનો પાળો રહ્યો ને એ પાળો હોય ની ભે બોજી બોજી ને આખો પાળો ધોઈ નો છે.
હા, વાકમાં છે ને તોય વળી ધોકા લઈને આપવું છે?
એટલે હવે એકી દાડે બાવ ભજીને તોડી છે.
આને વપડા તો ખરી બોરા ભાઈ શાંતિ રાખ તું. મેં એને એમ કીધું કે તમે ઓયથી ભે લ્યો રી, આ પાળામાં જ બધો આખો પાળો ધોવરાઈ ગયો, પછી અમારા વાહમાં તમારું પોણી આવે.
હા, અહીં તો પૂરણ કરાયેલું છે કાપે.
આજે બે પેલા વળી પેલા રહ્યા કે કોણ સી રે
આ દોઢ ફૂટ્યો
ઈ કે બે આજે નહીં ખાય ને કાલે નહીં ખાય હોય.
એન ભાઈ છે.
પણ એ તો હવે છોકરું છે જાણું, એને શું ખબર પડે?
અલ્લા, પણ એ પૂરણ તમે કરાયેલું છે?
પૂરણ તો અમે નહીં કરાવી લે, પણ એમ કોઈ બોજાડે શું ખાઈ ગયું તમારું એમ.
અમારા વડદાદા અમને એવું કહેતા હતા કે બાવળીઓ અમારામાં છે, અમારા હકનું છે, એ અમે છોડવાના નથી.
એવું છે એમ.
હજી તો વ્યવહાર જ છે પણ.
હા
તો અમારા વડદાદા એવું કહેતા હતા કે આ પૂરણ અમે કરીને ગયા હતા ઉછાળવા.
હા
બોલો
અલ્લા, વરદાદન ચો કરાય છે? અમે છોકરા છોકરાની કરાવી.
અમે હમણે કરાયું છે. તારે ચિયો વડદાદો હતો?
તો તમારા વડદાદા બતાવો ચિયો ઝાડ સોપું તો હીર્યું બાવળિયાનું ચોથી ભાઈ લ્યો કે અમે વાયું ઓપ્શન.
અમે વાયું છે તારે આ તો આ હમણે નું કોઈ તમને કીધું નહીં એટલે તમે હેડ્યા આવો એમ.
એટલે આ બે ચાર જણા ભાળી જાય એટલે ધોકા લઈને આવવાનું રહ્યું એમ.
એટલે હવે એટલે હવે
એટલે તમે હાલ ઉભારો ઉભારો હાલ ઝઘડો કરવા આવ્યા છો?
એટલે હવે ઓબલ્યું ઓપ્શન કોક કરો,
હા, શું કરે?
કોક કરો હવે.
વોક તમારા છે,
ઉભારો ઉભારો ઝઘડો કરવો છે એમ કહું છું.
મારા હારી લઈને માર ખવડાવજો શું?
મારે ખાઈ પડે તાર વોક તમારા છે ને. બે તો બોજી હતી ને ગાયું
હું શું કહું છું,
હા
બોલો બોલો છે ને, કોઈ બોલતા નથી હવે.
બોજી પીરી.
હા ના ના ઝઘડો નહીં કરવા આયા.
ઝઘડો કરવો છે હુવે ના કાંઈ ચો ઉભા છો ઈ
ના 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 એ તો આ પેલા ઢોર સાથ હતા કે
તમાર વાહ શેઠો પડી જાય એમ. તમે ઊંઝાડા આમ છો હાલ.
ઓય ઓય
એ તો હાર્યો હતો જ બે થાપો જ છોડી, મો તો હેઠું પાડો જ ને કૂટીને.
ના ના એ તો છોકરું.
હા તમારે નથી આવતા શું આ હમણાં નું બધું
એ અલા એમ થોડું કોઈ ચાલતું છે, નાના કૂટી હેઠા પાડો એટલે વાત કરો છો.
ઓ ઘંટીઓ
હા એમ.
હા
ઓબળો મારી વાત ઓબળો,
બોલો.
ના, તું શાંતિ રાખી.
શાંતિ રાખો.
લા પણ આ તો માથા સડી જાય એમ કરે છે.
પણ એ છોકરા તો આ ઓપ્શન છે, આખા ગામમાં બધું અભાળે છે ને લઈને આયા છે.
આયા પણ હું એમ કહું છું કે તમે જૂની વાતો તો અભળી છે ને અમારા વરદાદાની.
ઉવે ઉવે
હે ઓય હેડતા ને તો અત્યાર વખત વિચાર કરતા આ તો અમે એવું સમજે છે કે બધા હવે ખોટા ઝઘડા ને બગડા કોઈ મજા નહીં અમો.
અને ખોટા હડમાલા ના કરો ને એ બધું પછી જૂનું પછી અમે કરવા મળશે ને તો પછી નહોતું થાય એમ.
ના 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 એવું
ના ના, આ તો ઓપ્શન ગોબલ્યો,
ઓય
હા
આ તો લઈ લેવું છે ને બધું. ઉવે હા,
અલ્યા પણ તું અભલ કી તું ભાડાનો વાદુડો છે એટલે એવું પડશે હમણે તું.
ના ના,
વાત હાસી છે.
એમને એમ થોડા લઈને આયા છે.
હા હા, શું કે છે? ચમ કોને લેહરું બધું?
તારે
ના ના, બોલો બોલો.
શું લેરો લેહનેરો ના ધોકા ભાઈ જાય તમારા બહેડામાં દમણે.
ના ના, એ તો
તમે હેડો સુખ શાંતિ અને કોકના
હાઉ હો તારે ના
અને આજ આયા હોય ઉંધાળવામાં, આ તો હવે શું ઘર ભાઈ કૂતરું ભાઈ એવું થાય ના કોઈ તમને હું ધારો નહીં તો તમને બેન છે ને તમારા બેન તમારે મોઢે ના ઓળખવાય.
ના ના, ઓય ઓય
હું એવા કરી ગયું. આપણું મગજ છે ને ટટ્ટુ મગજ છે પાછું,
ઊંધા પાછા.
હા, ઓય ઓય.
ઓય ઓય ખરું.
તારે પછી ના ના જાતા રહો ઘરે હવે.
સમજ્યા ને? ઓય હા,
હા પછી
આ શું?
હાસીન જતા રહેજો. અને અત્યારમાં અમે મુહૂર્તમાં હેડ્યા એટલે ઘણું કેવું નહીં.
આ તો બોય બફોડી કોરી મોરી ફરે ચમડાજી.
લે હેડો.
હા હા, ઓય હારું.
હાસવીન લઈ જાય ભફોડી નાખે. હા
અને ઓપ્શન તમે આખા ગામમાં ફરો છો, આવું આમ લઈને ના આવરાય.
સમજાઈ જજો. અને કંટાળ થોડી ચરબી ઓછી રાખવાની હો, બહાર નીકળો એટલે.
ઓવે પાછો તમને કેવડાય છે.
તમન
ઓય હાડો.
તમન તમન કહું છું, ચરબી થોડી ઓછી રાખવાની.
હા એ હારું.
હા હા, સોગાજી આવજો.
આ ઉંમર લાગશે ને ખોટા હમણે
પહાડા છોડી મેલ તો નવા
પકડ પકડ.
છોકરાજી
એટલે ઉભા તો રહો.
ના.
ચાલ હવે નહીં જાવ મુહૂર્તમાં.
છે.
આવે ને આવે અપશકન થાય તો ક્યાં જાવ? અને તો બુડા કહેતોય ને કાલી ન્યા આપે હોય ને તો વેતરી નોખો.
હવે જુઓ કડોઈ, હું તમને હાચી વાત કરું.
હા
હાલ તો મારે હોય ને કેવું ને તો કાલ મારવા જ તમે જબર મારો, પણ આપણે
અલ્લા પણ પાડી ગયો કાલે જ.
આપણા વાહમાં આપણે દાદાગીરી ના કરાય. પણ હોય ને કાલ દાડો ઉગે ને વહેલા ધીરે બે તો બદલાવ આવશે કે પાડી જો કાલ.
હોવે એ તો ખાડા આજ લઈ જાય રે હવે.
કાલ હું હોય ને પાડી જયું,
તો જોજે કાલ ભેંસ ને હોય ને.
ભલે વીઘો વેચવો પડે હોય ના હારું
પકડ લે.
વિચાર છે.
ના ના, જુઓ તો કેટલી ગરમી કરેલા.
અરે હવે બે વાળા બે વાળા ઓકે, મારો બેટો આયો છે આપણા રે.
તમે હેડો વાત કો વાત આપણે
અને કેમ ડબલ ઢૂંચી બની ગયો છે અહીંયા તે?
આ તો મને છોડવા ઢીચી પડ્યા છે.
ના એના વાહમાંથી કોઈ ના કેવરો રાય. તમે તાર હેલાર આવે ને એટલે કૂટીને હેઠો નાખો.
હા, ના, એલકા તો નહીં છોડા, એલકા નહીં છોડા અમે.
અમે બેઠા છો ઓવે
યાર કાલ તમે શું છોડવાના?
એલકા ભેગા થાય છે, જુઓ ખાલી તમે
તમે તાર કોઈ પુડાકૂટ કરે તો કૂટીને હેઠું નાખો હેલા.
તરકુડું કટાવ
હેડો હાલ તો
હેડ કે આવું આવું શું હેડે છે?
હા, આયો.
એક કોમ કર, ઘરમાં અત્યારે નહીં જાય.
હા, તો
હવે જીધા જા આપણે બે બોજે લઈને, બરાબર?
હલો. હા
પેલા જીધા અહીંયા આવશે તો ખરી ઓટો મારો આવે ને એમાં પાડી ગયો આવે
હા. અને પેલે જેમ ગયા હતા કોઈ વળાના રડા ઝઘડો કરવા તા જ્યાં
જોઈ. એટલે એ તો પેલા બે જણા હતા, એની કોઈ ઉજવા ના જીધું
તો અહીંયા વળા ના શું કે છે આશી ગાડી માર ખબર આવી.
એટલે તો અહીંયા ગાઢ્યા છે. તો હેડ ખાલી હેડ દે આજ તો.
હાલો.
એટલે કડવાઈ, તમે તો મૂડ મારી નાખ્યું બધું.
એટલે આ મૂડ તો પેલાને મારી નાખ્યું.
તમે ના પાડી જવાનો હતો અત્યારે.
પણ આજ હવે સેટિંગ જ મને તો કોઈ જીવ જ નતો માનતો.
કેમ?
તો આ આવા ને આવા અપશકન વાસમાં તો તું આવું બધું ઓઢીને આવેલો છે ને કહેતો હોય ને તે બુડા.
પણ વાત હાસી, પણ હવે અહીંયા જાવું તો પડશે. કોકનું આલ્યું મેલ્યું તો આલવું કે
અને કાલ જાહા શું હતો છે?
કાલે તો હવે
લાડવા તો પડ્યા છે, બીજું પૂરીયું ને એવું ને હોય
એ વાત હાસી.
તો પછી
હાલ છે પચાસ સો રૂપિયા લાડવા લાવશે ને
બે હજાર ઠાબકાવજો પરા દાબીને, મારા દવા ને ખાવા.
તો કાલ વાત.
ખારો હડો તમે જો અને હડો રોટલા બીજા ખાવા તો હોય.
ના હવે તો હું કાલ વહેલો આવું.
હા તો કાલ વહેલા આવજો હડો.
હો સો ટકા પાછું ફરી ના જાતા.
એ હા ફાઇનલ ફાઇનલ તમે આવજો વહેલા.
હાર વળ.
લે
હજી પેલા કોઈ આયા ના ને હજી હોજ પડવા આવી તો.
આવશી લ્યા, તું બંધ થા, તને આમાં કોઈ ખબર ના પડે. તું બંધ થા, બંધ થા, તું બંધ થા.
કેમ? પણ હજી આયા ના હજી.
આવશી આજ ને તો કાલે, પણ આવશી ખરા.
તમે ખબર નહીં પડતા જગ્યા કેની છે, હરી એની છે.
એટલે તો હું એની જગ્યા ઉપર ચડીને બેઠો છું, એમને એમ નહીં બેઠો હું.
બેઠો થાય તમારે જેવું કોણ થાય હવે?
હવે એક કામ કર, હવે અત્યારે તો એ આવી કાલે વહેલા હોય ધોમા નાખવાના છે.
હા હું એમ તો કહું છું. રેડી.
શું કીધું?
હા વહેલો પાંચ વાગે.
વહેલો ઉભો થા દીપા હો, અને હારી હશે લાકડી બે કાઢીને તૈયાર રાખ, બરોબર?
હા હા નવી લાવો નવી. હા હાલો વાત.
હડો કાલે વહેલા એની વાત. જો.
આજ તો જો ચોય મળી જાય ને તો હમણે ઘૂઘરા ગોળી ખખડાઈ નાખું છું. આજ તો એને પાડી જ જીવા છે. ચોય તકી જતો કડવાઈ બે જણા આજ તો હતા. પેલા તો લાડવા જ આપી આવવાના. અલ્યા તારી ચોય ગયો. અરે માવળ જો હવારનું કહેતો તો બીવી જ્યાં શું શી કરી કડવાઈ સીએ તો બીકોણ કોણ આ તો વાહમાં હું ના હોય ને
આયો બંકો.
એટલે શું તમે સમકાવો છો?
ચમ
તાર શું જવાનું નહીં પેલા?
આ લેબડી ફોરી કરો પડી કે આજ તો વરસાદની.
હવે લેબડી ફોરી નહીં કરવી ને પેલા ફોરા કરવા તેમાં તો આજ તો ધોકો લઈને આવ્યો છો, મળી ગયો તો ખચેરી નો હું
અલ્યા તું એ ખોટો શું ઝઘડા કરી કરી કરે શીખે?
માં મને સહન નહીં થતું.
તું એક કામ કર, પેલા જાતા હે મુહૂર્ત કાલ આપે જ્યાં નહીં કે આજ મારા ભાગના પસા સો રૂપિયા આલ દે ને તાર ભાગના લઈને તું લાડવા ખાધા એટલે હું લેબડી ફોરી કરું પડી.
હા અલ્યા લેબડી ફોરી નહીં કરવી ને પેલા ઠીક રહે. તમે હેડો ને કે જો હું શું એટલી વાત તો ઠીક છે, પણ હું નહીં હોય ને તો હીરા તમે નહીં ગોઠી લે.
અલ્યા અહીંયા ટેન્શન તો છોડી દે, હીરા આજ તો ના આવે અહીંયા, કાલ બીવરાયા નહીં જબર.
હવે મારે એકલાને જ આ બધું કરવું પડશે એમ.
તો ઝઘડા બગડા મત કરજે પાછો.
મળી જાય તો તો સો ટકા ફોરા ઓય તમે ફોરો કરો અને હું અહીંયા ફોરા કરું.
અલ્યા પણ ઝઘડા આપણે ના કરો ઘણા.
હાર વળો તો તમારે નહીં આબુ.
ના તો સુખ શાંતિ જા, પેલા અહીંયા કહેજે કે કડવાઈ હાલ નવરા નહીં કે બે ચાર દાડા ઉધે આવશે.
હા તમે બીવો છો એમ કોણ તાર.
આ મારો બનાસકોઠો આ.